આણંદના ટીબી હોસ્પિટલ પાસે આવેલા પરિવાર પાર્ટી પ્લોટ પર કરમસદ આણંદ મહાનગરપાલિકાએ મોટી કાર્યવાહી કરતા પ્લોટને ટેગ મારી દીધો છે. પાર્ટી પ્લોટ લાંબા સમયથી નિયમોનો ભંગ કરીને ધમધોકાર ચાલી રહ્યો હતો. મળતી માહિતી મુજબ, પાર્ટી પ્લોટના સંચાલક પાસે બાંધકામ વિકાસ પરવાનગી, બીયુ પ્રમાણપત્ર તથા ફાયર એનઓસી જેવી ફરજિયાત મંજૂરીઓ ઉપલબ્ધ ન હતી. અગાઉ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ સંચાલક જરૂરી દસ્તાવેજો રજૂ કરવામાં નિષ્ફળ રહ્યા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પાર્ટી પ્લોટ પર કોઈપણ વિકાસ પરવાનગી વિના વગર ગેરકાનૂની રીતે બાંધકામ કરવામાં આવ્યું હતું અને તેને વાણિજ્યિક ધોરણે ઉપયોગમાં લેવામાં આવી રહ્યો હતો. સામાજિક પ્રસંગો દરમિયાન અહીં મોટી માનવ મેદની એકત્રિત થતી હોવાથી ફાયર એનઓસી ખૂબ જ જરૂરી છે. પરવાનગી વગર કામગીરી ચાલુ રાખવાથી માનવ જીવનને જોખમ ન થાય તે માટે મહાનગરપાલિકાની ટીમે પાર્ટી પ્લોટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. રાજકીય આશીર્વાદ હેઠળ પ્લોટનો સંચાલક દ્વારા નિયમોને અવગણીને કામગીરી ચાલુ રાખવામાં આવી રહી હતી, જેને અંતે મહાનગરપાલિકાએ કડક પગલું ભર્યું છે.